Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર ખુશ્બુ જાદવ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે M.Com semester 1, તેનો વિષય બજાર ક્રિયા સંચાલન, બ્લોક નંબર 3, યુનિટ નંબર 11, બજાર પ્રોત્સાહન મિક્સને અસર કરતા પરિબળો, તેના વિશે આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ આ યુનિટની આપણે રૂપરેખા જોઈ લઈશું. વિદ્યાર્થી મિત્રો, આ યુનિટમાં આજે આપણે બજાર પ્રોત્સાહન મિક્સ, તેનો અર્થ શું થાય, તેમાં જાહેરાત, વ્યક્તિગત વેચાણ, વેચાણ પ્રોત્સાહન, પ્રચાર અને જનસંપર્ક, આ બધા વિશે આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ. જેમાં તેનો અર્થ, વ્યાખ્યા, લક્ષણો, હેતુઓ, માધ્યમો, જાહેરાત અને વ્યક્તિગત વેચાણ વચ્ચે કેવા તફાવત હોઈ શકે, પ્રચાર અને પ્રસાર તેના વચ્ચે શું તફાવત છે, જનસંપર્ક તેની વિવિધ પદ્ધતિઓ અને છેલ્લે સ્વાધ્યાય. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે બજાર પ્રોત્સાહન મિક્સ એટલે કે તેને સમજતા પહેલાં આપણે બજાર ક્રિયા મિક્સ તેના વિશે સમજવું ખૂબ જ જરૂરી છે. તેનું કારણ શું છે? એટલે કે બજાર ક્રિયા મિક્સ જે છે ને, જ્યારે પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તેના પહેલાં આપણને તે ખ્યાલ હોવો જોઈએ કે તે કોઈ પણ એક એકમ દ્વારા બજારમાં મૂકવામાં આવતી પેદાશો વિશેની વાત કરે છે અને આ પેદાશોમાં કઈ વાત આવી શકે, જેમ કે પેદાશો અંગેના નિર્ણયો હોઈ શકે છે, પેદાશોની કિંમત નિર્ધારણ વિશેના નિર્ણયો અને આ પેદાશોને ગ્રાહકો સુધી કેવી રીતે પહોંચાડવાની, એટલે કે વિતરણ વ્યવસ્થા કેવી હોવી જોઈએ તેના માટે અમુક નિર્ણયો લેવાના હોય છે. આ ઉપરાંત જોઈએ તો બજાર પ્રોત્સાહન પ્રવૃત્તિ માટેના પણ નિર્ણયો લેવાના હોય છે. એટલે આ બધા જને આપણે સમૂહ બજાર ક્રિયા મિક્સ તરીકે ઓળખીએ છીએ, એટલે કે બજાર પ્રોત્સાહન મિક્સ તરીકે. આપણે ટૂંકમાં જોવા જઈએ તો માત્ર આ જ ચાર પરિબળોને લગતા જ નિર્ણયો નહીં, પરંતુ ઘણા જ એવા નિર્ણયો છે જે આ વ્યૂહરચના અને નીતિ નિયમોને આવરી લેતા છે. એટલે કે આ ચારેય પરિબળો આપણે જોઈએ તો એકબીજા સાથે કોઈક ને કોઈક રીતે જોડાયેલા હોય છે. ખાસ કરીને આપણે જો જોઈએ ને તો બજાર પ્રોત્સાહન મિક્સ વિશે તેના નિર્ણયો છે, તેની વ્યૂહરચના, નિયમો, પેદાશો અને ઘણી વખત કિંમત અને વિતરણ, આ દરેકના કાર્યને ધ્યાનમાં રાખીને નિર્ણયો લેવાના થતા હોય છે. એટલે કે ક્યારે પણ જો આ નિર્ણયો લેવામાં આવે તો આપણને તેની કઈ કઈ વ્યૂહરચનાઓ છે તેના વિશે આપણને ખ્યાલ હોવો જરૂરી છે. આગળ વાત કરીએ તો કોઈ પણ એક એકમ જે બજાર પ્રોત્સાહન મિક્સનો કુનેહપૂર્વકનો અને અસરકારક રીતે જો ઉપયોગ કરે તો તે ખૂબ જ આવશ્યક બની જાય છે. તેનું કારણ શું છે? તેમ જો ન થાય તો શું થાય?
તેનું કારણ એ છે કે જો તે દિશામાં કાર્ય કરવામાં ન આવે તો જે પ્રયત્નો છે તેમની પાછળનો જે ખર્ચ છે તે સાર્થક રહેતા નથી. એટલે કે જ્યારે પણ બજાર પ્રોત્સાહન મિક્સને જે પણ પરિબળો અસર કરે, આ બધા જ પરિબળોને ધ્યાનમાં રાખીને કાર્ય કરવાનું થતું હોય છે. આપણે જોઈએ તો આટલું જ નહીં, પરંતુ પ્રોત્સાહન મિક્સના ઉપયોગમાં કરવામાં આવેલી કેટલીક ભૂલો જે ક્યારેક પ્રતિસ્પર્ધી માટે અમૂલ્ય તક સમાન બની રહે છે. એટલે કે અમુક વખત શું થતું હોય છે, માર્કેટમાં કોઈક એક વસ્તુ માટે જ્યારે ધંધાદારી માણસ ચૂકી જાય છે તો તરત જ તેની જે નકારાત્મક અસર છે તે બજારમાં પડે છે અને તેનો લાભ લેવા માટે બીજા બધા જ તૈયાર હોય છે. એટલે કે હંમેશા જે એકમની જે બ્રાન્ડ છે, જે ઇમેજ છે, છાપ છે બજારમાં, તેના પર હંમેશા ધ્યાન આપવું જોઈએ. એટલે કે બજાર પ્રોત્સાહન મિક્સ વિશેની આપણે જો વિસ્તૃત રીતે વાત કરવા જઈએ તો આ બધા પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે અને ખાસ કરીને આની વિસ્તૃત સમજ માટે એકમનો જે માર્કેટિંગ દળના સભ્યો જે છે તે અતિ આવશ્યક બની રહે છે તેની સમજણ. વિદ્યાર્થી મિત્રો, આ જે શબ્દ છે બજાર પ્રોત્સાહન મિક્સ, એટલે કે તે અર્થ ગ્રાહકોને પોતાની પેદાશો તેમજ સેવાઓ વિશેની જાણકારી આપવી તેટલું જ છે? ના, સાથે સાથે પ્રોત્સાહિત કરવા, તેમને યાદ કરાવવું, તેમને ખરીદવા માટેની માહિતી આપવા માટેની બજાર ક્રિયા માહિતી સંચારની સંકલિત પ્રવૃત્તિઓને આપણે પ્રોત્સાહન મિક્સ તરીકે ઓળખીએ છીએ. જો તેમાં આપણે થોડું ઊંડાણમાં વાત કરીએ તો પ્રોત્સાહન મિક્સ જે છે ને તેના દ્વારા સંભવિત ગ્રાહકો, એટલે કે જે લોકો સંભવિત છે, જે કંઈક વસ્તુઓ ખરીદવા આવી શકે તેમ છે, કોઈક ને કોઈક રીતે આપણી સાથે જોડાઈ શકે તેમ છે, તેવા સંભવિત ગ્રાહકોને વિવિધ પેદાશોના અસ્તિત્વ વિશે, તેમની ઉપયોગિતા વિશે, વિશેષતાઓ બાબતે તેમજ ખાસ કરીને કિંમત વિશે તેમને માહિતી આપવાની હોય છે. આપણે આપણું પોતાનું જ ઉદાહરણ લઈએ, આપણે કોઈ પણ વસ્તુની જરૂર હોય તો આપણે જો બજારમાં જઈએ તો ખાસ કરીને આપણી જે જરૂરિયાત છે તે પ્રમાણેના તેમાં જે ફીચર્સ હોવા જોઈએ તે, ખાસ કરીને તેની પ્રાઇસ એટલે કે કિંમત, આ બધી જ વસ્તુ આપણે સૌથી પહેલાં ચકાસતા હોઈએ છીએ. એટલે કે તેનાથી શું થશે કે આવા જે સંભાવિત ગ્રાહકો છે તેમને પેદાશો ખરીદવા માટે આપણે આગ્રહ કરી શકીએ છીએ અને સાથે સાથે તે પેદાશો તેમની જરૂરિયાત સંતોષવા માટે ઉત્તમ છે, એટલે કે તેવો વિશ્વાસ કેળવીને આગળ વધી શકાય છે. એટલે કે આ જે પ્રોત્સાહન મિક્સ છે તે વિવિધ તત્વોના સંયોજનથી બનતું હોય છે. તેમાં ખાસ કરીને આપણે જોઈએ તો સૌ પ્રથમ છે જાહેરાત, બીજું છે અંગત અથવા તો વ્યક્તિગત વેચાણ, ત્રીજું વેચાણ પ્રોત્સાહન, ચોથું પ્રસાર, પાંચમું છે જનસંપર્ક. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પાંચ જે છે તેના વિશે અત્યારે આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ, જેમાં સૌપ્રથમ આપણે અત્યારે જાહેરાત વિશે વાત કરીશું. જાહેરાતનો અર્થ શું થાય? જો આપણે સામાન્ય શબ્દોમાં સમજવું હોય કે જાહેરાત એટલે શું, તો સામાન્ય પરિભાષામાં આપણે કહીએ તો ઓળખી શકાય તેવા પ્રયોજક દ્વારા ચૂકવણી કરીને બિન વ્યક્તિગત રીતે વસ્તુ, સેવા કે ખ્યાલની રજૂઆત અને પ્રોત્સાહન માટેની પ્રવૃત્તિ એટલે કે જાહેરાત.
આ જે અર્થ છે તે અમેરિકન માર્કેટિંગ એસોસિએશન દ્વારા આપવામાં આવ્યો છે. ત્યારબાદ તેની એક બીજા અર્થ વિશે આપણે વાત કરીએ તો તે છે કે જાહેરાત એ એક એવું સાધન છે જેના માધ્યમથી વેચાણ અંગેના સંદેશા અત્યંત આગ્રહપૂર્વક સંભવિત ગ્રાહકો સુધી સૌથી ઓછી પડતરે પહોંચાડી શકાય છે. આ જે અર્થ છે તે એપીએ દ્વારા આપેલો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જાહેરાતનો અર્થ તો સમજ્યા, પરંતુ તેના જો લક્ષણો વિશે વાત કરીએ તો જાહેરાતના લક્ષણો કેવા હોઈ શકે? તો સૌ પ્રથમ તેમાં છે, જાહેરાત એક પ્રકારની આર્થિક પ્રવૃત્તિ છે. તેને કેમ આર્થિક કહેવામાં આવે છે? આપણે બહુ પહેલાં આર્થિક અને બિન આર્થિક પ્રવૃત્તિ ભણેલા છીએ. તો આર્થિક પ્રવૃત્તિનો અર્થ શું થાય? એટલે કે જાહેરાતમાં એવું તો શું છે કે તેને આપણે આર્થિક પ્રવૃત્તિ તરીકે ઓળખીએ? સૌપ્રથમ તેમાં જોઈએ તો પ્રયોજક અથવા બ્રાન્ડ ધરાવનાર જાહેરાતના માધ્યમોની ચૂકવણી કરતા હોય છે. એટલે કે આ જે ચૂકવણી છે એ અવેજમાં માધ્યમો પોતાના ઉપકરણો દ્વારા પ્રયોજકના સંદેશા પ્રસારિત કરે છે. એટલે કે તેમને જે સંદેશો છે તે બજારમાં લોકો સુધી, ગ્રાહકો સુધી પહોંચાડવાનો છે. જ્યારે કોઈ સીધી ચૂકવણી ન થતી હોય ત્યારે અથવા તો બિલકુલ ચૂકવણી ન થતી હોય ત્યારે તેવા કાર્યને પ્રચાર અથવા તો જનસંપર્ક કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, કેમ આને પ્રચાર અથવા તો જનસંપર્ક કહ્યું છે? કારણ કે આ જે માહિતી છે તે સીધી રીતે ન કરવાની હોય, અમુક વખત આડકતરી રીતે તેને પહોંચાડવાની હોય, પણ ક્યાંક ને ક્યાંક જનસંપર્ક તો સંધાયો હોય છે. તેટલા માટે આપણે તેને પ્રચાર અથવા તો જનસંપર્ક તરીકે ઓળખીએ છીએ અને આટલા માટે જ જાહેરાત એ એક પ્રકારની આર્થિક પ્રવૃત્તિ છે તેમ આપણે કહી શકીએ. ત્યારબાદ છે, જાહેરાત એ બિન વ્યક્તિગત એટલે કે સામૂહિક સંદેશા વ્યવહાર છે. તો શા માટે આમાં એવું કહ્યું છે કે તે સંદેશા વ્યવહાર છે, બિન વ્યક્તિગત સામૂહિક સંદેશા વ્યવહાર? તો તેમાં આપણે જોઈએ તો જ્યારે કોઈ છૂટક વિક્રેતા અથવા તો તેના વેચાણકર્મી દ્વારા સ્થળ ઉપર ગ્રાહક સાથે વાતચીત કરવામાં આવે છે અને આ જે પ્રવૃત્તિ છે તે વ્યક્તિગત અથવા તો અંગત વેચાણ કહેવાય. કેમ આને વ્યક્તિગત અથવા તો અંગત વેચાણ કહેવાય? કારણ કે તે વ્યક્તિ સીધી જ રીતે બીજા ગ્રાહકના સંપર્કમાં આવતું હોય છે, એટલે કે ગ્રાહક અને જે વેચાણ કરતા છે તે. આવી પરિસ્થિતિમાં શું થાય છે કે જે બોલનાર એટલે કે જે પ્રતિનિધિ હોય છે અને સાંભળનાર એટલે કે જે સંભવિત ગ્રાહક છે તેમના વચ્ચે વ્યક્તિગત અથવા તો સીધો જ સંવાદ થતો હોય છે. એટલે કે વેચાણ પ્રોત્સાહનકારો સામૂહિક પ્રચારના માધ્યમો, જેમ કે આપણે અખબાર પત્ર ગણાવી શકીએ, સામયિક, ટેલિવિઝન છે, રેડિયો છે, આ બધાના ઉપયોગથી પોતાની વસ્તુઓ અને સેવાઓના વેચાણ માટે પ્રોત્સાહન માટે તેઓ કરતા હોય છે અને આવી પ્રવૃત્તિ એટલે કે જાહેરાત. ત્રીજું લક્ષણ જોઈએ તો તે છે, જાહેરાત એક ઓળખી શકાય તેવા સુનિશ્ચિત પ્રયોજક દ્વારા કરવામાં આવે છે.
આમાં આપણે વિગતમાં જોઈએ તો પ્રયોજક એટલે શું? એટલે કે પ્રયોજક એટલે વસ્તુ કે સેવાનું ઉત્પાદન કરનાર અથવા તો બ્રાન્ડનું નામ ધરાવનાર. તો તે કોઈ પણ હોઈ શકે, પણ ખાસ કરીને તેમાં આપણે એ જોવાનું છે કે તે વસ્તુનું ઉત્પાદન અથવા તો વેચનાર છે. આ પ્રયોજક દ્વારા શું કરવામાં આવતું હોય છે? તો તેઓ જાહેર પ્રચારના માધ્યમોની ચૂકવણી કરતા હોય છે અને આ જાહેરાતમાં ઉત્પાદક એટલે કે બ્રાન્ડ ધરાવનારનો ઉલ્લેખ હોય છે. એટલે કે તે ઉત્પાદક એટલે કે મેન્યુફેક્ચર કોણ કરે છે અને તેમના વિશેની માહિતી હોય છે. જ્યારે જાહેરાત જોનાર જે છે એટલે કે ગ્રાહક, તે પ્રયોજકને ઓળખી શકે છે. કેવી રીતે? આપણી જોડે કોઈ પણ વસ્તુ આવે તો તરત જ આપણે જોતા હોઈએ છીએ કે બ્રાન્ડ કઈ છે, આનું મેન્યુફેક્ચરિંગ ક્યાં થયેલું છે, આની પ્રાઇસ એટલે કે કિંમત શું છે, આ બધી જ વસ્તુ આપણે ચકાસતા હોઈએ છીએ. એટલે કે ઉત્પાદકનું નામ અને બ્રાન્ડ ધરાવનારનું નામ જાણી શકાય છે. જો પ્રયોજકને સંભવિત ગ્રાહક ઓળખી ન શકે તો વસ્તુ કે સેવા વિશે વધુ વિગતો જાણવાનો સ્ત્રોત તેને મળશે નહીં. આજે કોઈ પણ પેકેજ આપણે જોઈએ તો તેમાં ક્યાંય પણ લેબલ ન હોય, ક્યાંય કશું જ દોરેલું કે બ્રાન્ડનું નામ કે કાંઈ પણ લખેલું ન હોય કે ઉત્પાદક કોણ છે, કાંઈ જ નહીં, તો તેમાં શું થઈ શકે? તો તેવી વિગતો જ્યારે ન હોય તો તે વસ્તુ ક્યાંથી આવી છે તેનો સ્ત્રોત આપણને મળતો નથી. એટલે કે વસ્તુ કે સેવાની ખરીદીના નિર્ણયમાં આપણે જોઈએ ને તો પ્રયોજકની નોંધ ન લેવાય ત્યારે જાહેરાતનો હેતુ કરવાનો અર્થ રહેતો નથી. હવે આ જાહેરાતના હેતુઓ શું હોઈ શકે? આપણે જાહેરાતનો અર્થ તો જોયો, લક્ષણો વિશે વાત કરી, હવે તેના હેતુઓ વિશે વાત કરીએ તો જાહેરાત એ પૂર્વ વ્યાખ્યાયિત હેતુઓ સિદ્ધ કરવા માટેની બજાર ક્રિયા સંચાર પદ્ધતિ છે. ખાસ કરીને જોઈએ તો તેના મુખ્યત્વે બે પ્રકારના હેતુઓ હોઈ શકે, એક વેચાણ હેતુઓ અને એક સંચાર હેતુઓ. તો તેની સમજૂતી હવે આપણે મેળવીશું. વેચાણ હેતુઓ કેવા હોઈ શકે? વેચાણ હેતુની વાત કરીએ એટલે કે વેચાણ હેતુઓનું આકલન ઘણી બધી રીતે થઈ શકે છે. જાહેરાત કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ જો જોઈએ તો ફક્ત વેચાણ વૃદ્ધિનો જ હોય છે, પરંતુ આવા હેતુ કેટલા અંશે સિદ્ધ થશે અને એ હેતુ સિદ્ધિની ગુણવત્તા કેવી રહેશે તે ચકાસવા માટે વિવિધ માપદંડોનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. એટલે ખાસ કરીને શું થાય છે કે મુખ્યત્વે વસ્તુના એકમોની જે સંખ્યામાં વેચાણ વૃદ્ધિ થતી હોય છે, એકમોની વેચાણ વૃદ્ધિનો જે પ્રતિશત દર હોય છે અને અલગ અલગ વર્ષોના એકમ સાથે થયેલ જે વેચાણ વૃદ્ધિનો દર, આ બધી જ વસ્તુ ઉપર ધ્યાન દઈને તેના માપદંડોનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ખાસ કરીને જોઈએ તો જે પેઢી જે હોય છે, એ પેઢી દ્વારા આ જાહેરાત પાછળ કરવામાં આવેલા ખર્ચની સાપેક્ષે જ્યારે આવા માપદંડોનું માપન અથવા તો આપણે કહીએ કે પૃથ્થકરણ કરવામાં આવે ત્યારે ખાસ જાહેરાતની અસરકારકતા જાણી શકાય છે. એટલે કે જ્યારે પણ વેચાણ કેટલું થયું, ગ્રાહક તે વસ્તુને કેટલું સમજવાનો પ્રયાસ કર્યો, લોકો સુધી તે કેટલી પહોંચી, કેટલી સફળતાપૂર્વક પહોંચી, આ બધી જ વસ્તુ જાહેરાતની અસરકારકતા બતાવે છે.
હવે આપણે વેચાણ હેતુઓ તો જોયા, હવે છે સંચાર હેતુઓ. સંચાર હેતુઓ એટલે શું? સંચાર હેતુનો અર્થ એ થાય છે કે તેને આપણે માહિતી સંચાર હેતુ તરીકે પણ જાણી શકીએ. તેના ચાર પેટા હેતુઓ છે: જાગૃતતા કેળવવી, અનુકૂળ વલણોનું સર્જન કરવું, ગ્રાહકોની નિષ્ઠાનું સંચાલન અને છેલ્લે છે પોતાના અસ્તિત્વની યાદ અપાવવી. જેમાં સૌપ્રથમ આપણે જાગૃતતા કેળવવી તેના વિશે વાત કરીએ. જ્યારે પણ સંચાર હેતુની વાત કરવામાં આવે તો તેમાં જાગૃતતાનો શું ભૂમિકા છે? સંભવિત ગ્રાહકોને વસ્તુ અથવા તો સેવાની ઉપલબ્ધતા વિશે માહિતગાર કરવા તેમજ વસ્તુ સેવા વિશેની સમજણ તેમનામાં કેળવાય તેવા પ્રયત્નો કરવામાં આવતા હોય છે અને આ ખાસ જાહેરાતનો એક મહત્વનો હેતુ છે. એટલે કે પેઢી, જે બ્રાન્ડ ધરાવનાર છે તે, વિતરક, આ વગેરે સંસ્થાઓ તેમનો ખાસ કરીને ભૂમિકા, તેમનો રોલ જે આપણે કહીએ અગત્યનો ભાગ તે જાગૃતતા કેળવવાનો હોય છે. એટલે કે તેઓ વસ્તુની ગુણવત્તા ચકાસી શકે છે, ઉપલબ્ધિ તેની ક્યાં છે, તેના પ્રતિસ્પર્ધી કેટલા રહેલા છે, તેમને પોતાની પ્રોડક્ટ એટલે કે પોતાની જે પેદાશ છે તે બીજા કરતાં કેવી રીતે ચડિયાતી બનાવવી છે, કેવી રીતે અલગ પાડવી છે, કેવી રીતે લોકો સુધી પહોંચાડવી છે, આ બધી જ વસ્તુઓ આવે છે જાગૃતતા કેળવવામાં. ત્યાર બીજું છે અનુકૂળ વલણોનું સર્જન કરવું. વિદ્યાર્થી મિત્રો, જાહેરાત એટલે કે જાહેરાતના સંદેશા દ્વારા બ્રાન્ડ અને પેદાશ પ્રત્યે સંભવિત ગ્રાહકો અને સામાન્ય જનતામાં અનુકૂળ વલણો પ્રસ્થાપિત કરવાનો ખાસ હેતુ રહેલો છે. આવા અનુકૂળ વલણોની શું ભૂમિકા છે અહીંયા? તો આવા જે અનુકૂળ વલણો છે તેને જાળવી રાખીને અંતે ગ્રાહકોની પેદાશ ખરીદે અને અન્ય બ્રાન્ડ તરફથી પોતાની બ્રાન્ડ તરફ પ્રેરિત થાય તે જોવાનો હેતુ પણ અહીંયા સમાવેશ થાય છે. આજે એક ગ્રાહક તરીકે આપણે આપણી પોતાની જાતનું ઉદાહરણ લઈએ, આપણે કોઈ એક બ્રાન્ડ તરફ આકર્ષાયેલા છે, વર્ષોથી આપણે તે ખરીદી કરીએ છીએ. જ્યારે કોઈ બીજી નવી બ્રાન્ડ બજારમાં એટલે કે માર્કેટમાં આવે છે તો તે કયા નવા ફીચર્સ સાથે આવે છે, તેનામાં શું ખાસ રહેલું છે, તેની કિંમત કેટલી છે, તેમાં કેટલા ગુણો રહેલા છે, બજારમાં પ્રતિસાદ ગ્રાહકોનો કેવો છે, આ બધી જ વસ્તુ આપણને આકર્ષે છે. એટલે કે જ્યારે આપણે કોઈ એક વર્ષોથી કોઈ પેદાશ સાથે સંકળાયેલા છીએ તેની જ સાથે અનુરૂપ એવી જ બીજી પેદાશ જ્યારે બજારમાં આવે ત્યારે આપણે તેની સાથે કેવી રીતે પ્રેરિત થઈશું તે ખરીદવા માટે, આ બધી જ વસ્તુઓ આવે છે અનુકૂળ વલણો સર્જન કરવામાં. ત્યારબાદ છે ગ્રાહકોની નિષ્ઠાનું સંચાલન. આપણે જો આધુનિક સમયમાં ગ્રાહકોની નિષ્ઠાની પોતાની પેદાશ અને બ્રાન્ડ પ્રત્યે જાળવી રાખવી અને તેના દ્વારા ગ્રાહકોની ખરીદી વર્તણૂક પુનરાવર્તિત કરાવવી, આ ખાસ જોઈએ તો તે બજારનું અત્યંત મહત્વનું કાર્ય બની ગયું છે.
એટલે કે આધુનિક સમયમાં આ કરવું ખૂબ જ અગત્યનું બની ગયું છે. આ કાર્ય જ્યારે કરવામાં આવે ત્યારે જાહેરાત એક અગત્યનું સાધન બની રહે છે, ખૂબ મહત્ત્વની ભૂમિકા રહેલી છે. તેનું કારણ શું છે? તો પ્રતિસ્પર્ધીઓ હંમેશા ગ્રાહકોની નિષ્ઠાનો ભંગ કરીને તેમને પોતાની પેદાશ કે બ્રાન્ડ તરફ આકર્ષિત કરવાના પ્રયત્નશીલ રહેતા હોય છે. આજે દરેકને બજારમાં ટકવું છે, દરેકને પોતાની પેદાશ બજારોમાં ગ્રાહકો સુધી પહોંચાડવી છે, તો તેમાં શું થતું હોય છે? એક પ્રતિસ્પર્ધિત વાતાવરણ ઊભું થાય છે. એટલે કે દરેકને માર્કેટમાં, બજારમાં ટકવા માટે કાંઈક ને કાંઈક નવું ગ્રાહકોને આપવું પડે છે. ત્યારબાદ છેલ્લું છે પોતાના અસ્તિત્વની યાદ અપાવવી. પરિપક્વતાના તબક્કે પહોંચતી પેદાશોના કિસ્સામાં આ હેતુ અત્યંત મહત્વનો બની રહે છે. કેમ? તો તેનું કારણ એ છે કે બધા જ ગ્રાહકો ઝડપી વિકાસના તબક્કામાંથી પસાર થઈ ગયેલી આવી પેદાશો વિશેની તમામ બાબતોથી તેઓ માહિતગાર હોય છે. એટલે કે તેના ફાયદા શું છે, તેની ઉપયોગિતા શું છે, આ પેદાશ પ્રતિસ્પર્ધીઓની સરખામણીમાં કેવી રીતે અલગ પડતી હોય છે, આ બધી જ વિશે ગ્રાહકો ખૂબ જ સારી રીતે જાણતા હોય છે. એટલે કે તે વસ્તુ તેમને ખરીદવી કે ન ખરીદવી, કેટલી શક્યતા છે, કેટલી જરૂરિયાત છે, આ બધું જ તેઓ જાણતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જાહેરાતના માધ્યમો વિશે વાત કરીશું. ખાસ કરીને જાહેરાતના માધ્યમોમાં જોઈએ તો તેના માર્ગોમાં સમાવેશ થાય છે સૌપ્રથમ પ્રકાશન માધ્યમો. પ્રકાશન માધ્યમોમાં આપણે ઉદાહરણ તરીકે વર્તમાનપત્રો, સામયિકો વગેરેનું ઉદાહરણ સમજી શકીએ. ત્યારબાદ બીજું છે પ્રસારણ માધ્યમો, એટલે કે રેડિયો, ટેલિવિઝન. ત્રીજું છે વેચાણું, એટલે કે ઇલેક્ટ્રોનિક માધ્યમ, જેમાં આપણે ઓડિયો ટેપ, વિડીયો ટેપ વગેરેનો સમાવેશ કરી શકીએ. અને છેલ્લે છે પ્રદર્શન માધ્યમો, એટલે કે પોસ્ટર્સ, બોર્ડ, સાઇન બોર્ડ વગેરે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાહેરાતના માધ્યમોની વાત કરીએ તો આપણે સૌ જાણીએ છીએ કે જાહેરાતના માધ્યમોની પાછળ જાહેરાતના બજેટનો એક મોટો ભાગ ખર્ચાતો હોય છે. જ્યારે પણ જાહેરાત કરવામાં આવે તો ખૂબ નાના પાયે કરવામાં આવશે, ખૂબ મોટા પાયે કરવામાં આવશે, તે પ્રમાણે તેનો ખર્ચ પણ જોડાયેલો હોય છે. એટલે કે આનાથી શું થાય છે કે જે લક્ષ્યાંકિત સમુદાયની માધ્યમો વિશેની જે આદત છે તેને સમજવી આવશ્યક બની રહે છે. સારામાં સારા જાહેરાત સંદેશાઓ જો યોગ્ય સ્થળે, યોગ્ય સમયે, યોગ્ય વ્યક્તિઓ સુધી સૌથી ઓછા ખર્ચે ન પહોંચે તો તેવી જાહેરાતની અસરકારકતા સિદ્ધ થઈ શકતી નથી. અમુક વખત ખૂબ જ મોટા પ્રમાણમાં ખર્ચો કરવામાં આવે, પરંતુ તેનો આશય જે હોય તે ગ્રાહકો સુધી ન પહોંચે તો તે ખર્ચો કોઈ કામનો રહેતો નથી. અત્યારે આપણે જે માધ્યમોની વાત કરી તેમાં સૌપ્રથમ છે પ્રકાશન માધ્યમો. એટલે કે પ્રકાશન માધ્યમો એટલે કે એવા માધ્યમો જેનાથી જાહેરાતના સંદેશાને છાપીને ચિત્રાત્મક રજૂઆત કરી શકાય અને આ શબ્દોના રચનાત્મક, આકર્ષક અને સચિત્ર નિરૂપણ દ્વારા જાહેરાતને શક્ય તેટલી માહિતગાર બનાવીને લોકો સુધી પહોંચાડી શકાય છે. જેમાં અત્યારે આપણે ઉદાહરણ જોયા વર્તમાનપત્રો અને સામયિકો.
વર્તમાનપત્રોની વાત કરીએ તો વર્તમાનપત્રો વિવિધ ભાષામાં પ્રકાશિત થતા હોય છે, જે આપણે સૌ જાણીએ છીએ. તેનું વિસ્તૃત વિતરણ માળખું ધરાવતા હોય છે અને નિયમિત રીતે વંચાતા પણ હોય છે. વિવિધ ભૌગોલિક પ્રદેશોમાં જોઈએ તો વ્યક્તિઓની જીવનશૈલી મુજબ અને તેમની ખાસ કરીને ભાષા મુજબ વર્તમાનપત્રો વિતરિત થતા હોય છે. એટલે કે વાચકો દ્વારા નિયમિત રીતે વર્તમાનપત્રોમાં છપાતી જાહેરાતો જોવા માટે અને તેમાંથી મળતી માહિતી જાણવા માટે તેઓ ટેવાયેલા હોય છે. કેટલાક વર્તમાનપત્રો એકથી વધુ રાજ્યોમાં વિતરણ માળખું ધરાવતા હોય છે. એટલે કે વધારેમાં વધારે લોકો સુધી સંખ્યામાં પહોંચી શકાય. એટલે કે આ પ્રસારણ માધ્યમોની જાહેરાત કરતાં વર્તમાનપત્રોની જાહેરાત પડતર પ્રમાણમાં ઘણી ઓછી આવતી હોય છે. આ ઉપરાંત આપણે જોઈએ તો અખબારમાં એકથી વધુ અખબારમાં સમાન જાહેરાત દરરોજ અથવા તો નિયમિત રીતે પુનરાવર્તિત કરી શકાય છે અને તેની સગવડ પણ મળી રહેતી હોય છે. એટલે કે પ્રયોજકે પોતાના ઉદ્દેશ સાથે બંધ બેસતા લક્ષ્યાંકિત માનવ સમુદાય સુધી પોતાનો જે સંદેશ છે તે પહોંચી શકે તેવા વર્તમાનપત્રની પસંદગી કરવી જોઈએ, જેમાં તેમણે ખાસ કરીને ભાષા, વ્યવસાય અને પ્રદેશ આ બધી જના આધારે તે સરળતાથી કરી શકે છે અને લોકો સુધી એટલે કે ગ્રાહકો સુધી તે પહોંચી શકે છે. ત્યારબાદ છે સામયિકો. સામયિકોની શું ભૂમિકા છે? આપણે જોઈએ તો નિયમિત સમયના અંતરે છપાતા સામયિકો વિવિધ પ્રકારના હોય છે, જેમ કે તે સાપ્તાહિક હોઈ શકે છે, પખવાડિક હોઈ શકે છે, માસિક હોઈ શકે છે, ત્રિમાસિક હોઈ શકે છે અથવા તો વાર્ષિક ધોરણે પણ છપાતા હોય છે. તો આ બધા અલગ અલગ ભાષાઓમાં અને પ્રદેશોમાં સામયિકો પ્રસારિત થતા હોય છે. એટલે કે કેટલાક સામયિકો રાષ્ટ્રવ્યાપી વિતરણ ધરાવતા હોય છે. આ ઉપરાંત આપણે જોઈએ તો વિશિષ્ટ માનવ સમુદાયને આકર્ષી શકાય તેવા સામયિકો પણ ઉપલબ્ધ હોય છે, જેમ કે અમુક વખત બાળકો માટે, ધંધાદારી વ્યક્તિ માટે, રમત જગત વિશે, ફિલ્મો વિશે, સામાન્ય હેતુ માટે, આ બધા માટે સામયિકો છપાતા હોય છે. અને આ વર્તમાનપત્રોની જેમ જ સામયિકોનું વિતરણ પણ ઘણી જ વિસ્તૃત રીતે થતું હોય છે. ઘણી વખત જે વાચકો છે તે નિયમિત રીતે તે વાંચતા હોય છે. એટલે કે એક ચોક્કસ લક્ષ્યાંકિત જો સમુદાય સુધી પહોંચવું હોય તો જાહેરાત પહોંચાડવા માટે સૌથી વધુ સામયિક ઉપયોગી નીવડે છે. આપણે જોઈએ તો પ્રમાણમાં વધુ લાંબા સમય સુધી વંચાતા હોય તેવી જાહેરાતનું આયુષ્ય પણ લાંબુ રહી શકે છે. એટલે કે એક કન્સિસ્ટન્સી રહેવી જરૂરી છે. એટલે કે વર્તમાનપત્રની જેમ જ પ્રસાર માધ્યમો કરતાં પડતર ઓછી રહેતી હોય છે. આમાં આપણે ખાસ કરીને જોઈએ ને તો જાહેરાતના જે કદ છે, ડિઝાઇન, તેની જગ્યા કઈ નક્કી કરવામાં છે, આ બધી જ બાબતે ખાસ સ્વતંત્રતા પ્રયોજક પાસે અમુક વાર રહેતી નથી. તો તેના કારણે શું થાય કે જે વર્તમાનપત્રોની સરખામણીમાં જાહેરાતની જે ડિઝાઇન બદલવાની સગવડ છે તે ખૂબ જ મર્યાદિત થઈ જાય છે. અને તેના કારણે શું થાય છે કે સામયિકો જે વિતરણ સંખ્યા પરથી વાસ્તવિક વાચકોની સંખ્યાનો અંદાજ નથી લગાવી શકાતો અને તેનાથી જાહેરાતની પહોંચ એટલે કે રીચ કેટલે સુધી તે પહોંચી શકશે તેની આપણે સાચી માહિતી મળવી ઘણી મુશ્કેલ થઈ જતી હોય છે.
હવે આપણે જો પ્રસારણ માધ્યમોની વાત કરીએ તો આપણે સાંપ્રત સમયમાં જોઈએ તો જાહેરાત કરવા માટે સૌથી મહત્ત્વના માધ્યમ તરીકે પ્રસારણ માધ્યમોની ગણના કરી શકાતી હતી. ટેલિવિઝન, રેડિયો, આ બધા પર વિવિધ ચેનલ એટલે કે સ્ટેશન જેનાથી આપણે ઓળખીએ છીએ, આ માધ્યમથી પ્રાયોજકો પોતાની જાહેરાતો સંભવિત ગ્રાહકો કે લક્ષ્યાંકિત સમુદાય સુધી પહોંચાડી શકતા હોય છે. પ્રકાશન માધ્યમોની સરખામણીએ અત્યંત આકર્ષક અને રસપ્રદ રીતે જાહેરાતની રજૂઆત કરવાની શક્યતા પ્રસારણ માધ્યમો પૂરી પાડતા હોય છે. આપણે અમુક વખત જોઈએ તો તે સંવાદ રૂપે, સલાહની રીતે, પોતાના એક અનુભવની ચર્ચા પણ આપણે તેમાં કરી શકતા હોય છે અને એક આ જાહેરાતનું એક વિષય વસ્તુ તરીકે આપણે રજૂ કરી શકતા હોય છે. એ ઉપરાંત પણ આપણે જોઈએ તો પ્રસારણ માધ્યમો વિવિધ ભાષાના વિવિધ લક્ષણો ધરાવતા જન સમુદાય સુધી પહોંચી શકે તે રીતે વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. આમ આપણે ટૂંકમાં જોઈએ તો જે પ્રચાર માધ્યમોની સરખામણીએ વધુ વખત જાહેરાત પ્રસારિત થતી હોવાથી તેની અસરકારકતા વધારી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જો ભારતની વાત કરીએ તો ભારતમાં પ્રસાર માધ્યમોની લોકપ્રિયતામાં થયેલ નોંધપાત્ર વધારો, મનોરંજન માટે એફએમ રેડિયો સ્ટેશનની વધી રહેલી ઉપયોગિતા, દૂરવર્તી અને અંતરિયાળ વિસ્તારો સુધી જે ટીવી જે છે, રેડિયોની સેવાઓ છે, આ બધા જ પરિબળોને કારણે પ્રસારણ માધ્યમો દ્વારા જાહેરાતનો પાછળનો જે પ્રાયોજક બહોળા પ્રમાણમાં ખર્ચ કરતો જોવા મળી ગયો છે. એટલે કે આજે તેને ખબર છે કે આ બધા જ માધ્યમો દ્વારા મારો જે સંદેશો જે છે તે ખૂણે ખૂણે જ્યાં જ્યાં પહોંચાડવા માગશે તે બધા જ જન સમુદાય સુધી ખૂબ જ સરળતાથી પહોંચી જતો હોય છે. વળી વિશિષ્ટ સમુદાયને લક્ષ્યાંકિત કરીને પણ પ્રસારિત કરવામાં આવતા કાર્યક્રમોની વચ્ચે પોતાની જાહેરાત દર્શાવીને પ્રાયોજકો પ્રમાણમાં સરળતાથી પોતાની વસ્તુ કે સેવાને બજારમાં મૂકીને તેની અસરકારકતા વધારી શકતા હોય છે. આપણે જોઈએ છીએ તો અમુક વખત આપણે અમુક ટીવી સિરિયલ જોતા હોય છે, ક્રિકેટ મેચ આપણે જોઈએ છીએ, ત્યારે શું થાય છે કે તે જોતાં જોતાં વચ્ચે આપણે એક જાહેરાતો જોઈએ છીએ. તેના કારણે શું થાય છે કે તે નિહાળતા નિહાળતા આપણને તે જાહેરાતો પ્રત્યે આકર્ષણ થાય છે. એટલે કે તેઓ શું કરે છે કે તે જાહેરાત વારંવાર બતાવે છે, એટલે પહેલી વખત, બીજી વખત, ત્રીજી વખત, એટલે આપણને તેમાં રસ જાગે છે કે તે વસ્તુ કેવી હશે, તેની કિંમત શું છે, તે ક્યાં મળી રહેશે. એટલે એક વખત તો આપણે એટલે કે ગ્રાહક તરીકે તે ખરીદવાનું વિચારી શકીએ છે. પણ આપણે જો પડતર કિંમતની દ્રષ્ટિએ જોઈએ તો પ્રસાર માધ્યમો દ્વારા જાહેરાત કરવાનું ખર્ચાળ બની રહેતું હોય છે, એટલે કે મર્યાદિત સંખ્યામાં લોકો સુધી પહોંચી શકાય છે અને વધુમાં એક જ સમયે પ્રસારિત કરેલ જાહેરાત કેટલા માણસો સુધી પહોંચી શકે છે તેની જાણકારી અમુક વખત મેળવવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે, તેમજ ખર્ચાળ પણ હોય છે. ત્યારબાદ છે વીજાણુ એટલે કે ઇલેક્ટ્રોનિક માધ્યમો. આ પ્રકારના માધ્યમોની વાત કરીએ તો તેમાં વિડીયો ટેપ છે, ઓડિયો ટેપ છે, સીડી છે, તેમજ સિનેમાઘરોમાં પ્રસારણનો સમાવેશ થતો હોય છે. આમાં ખાસ કરીને શું થાય છે કે જે અન્ય માધ્યમો છે તેમના કરતાં ઇલેક્ટ્રોનિક માધ્યમો જે વિશેષ કારણસર અલગ રીતે તરી આવે છે, જેમ કે સીડી છે, ટેપ છે, આ બધા સિનેઘરમાં પ્રસારિત થતા જાહેરાત બંધ વિસ્તારમાં એટલે કે ઇન્ડોર જાહેરાત બની રહે છે. જ્યારે ઇલેક્ટ્રોનિક સાઇનબોર્ડ બહાર પ્રસારિત થતી એટલે કે આઉટડોર જાહેરાતની શ્રેણીમાં ગણાતી હોય છે.
તો આવા માધ્યમોથી શું થાય છે કે જે જાહેરાતો છે એ ખૂબ જ મર્યાદિત થઈ જાય છે અને ક્ષેત્રીય પ્રદેશમાં રહેતા લોકો સુધી તે પહોંચી શકે છે. પરંતુ આપણે પ્રમાણમાં જોઈએ તો તે ખૂબ જ ખર્ચાળ અમુક વખત સાબિત થાય છે. ત્યારબાદ છે પ્રદર્શન માધ્યમો. તો પ્રદર્શન માધ્યમો શું છે? પ્રદર્શન માધ્યમોમાં આપણે જોઈએ કે અમુક વખત પોસ્ટરો લાગેલા હોય છે, સાઇન બોર્ડ્સ હોય છે, હોર્ડિંગ્સ હોય છે, પેમ્ફલેટ હોય છે. તો આ બધી જ વસ્તુઓનો ખર્ચો ખૂબ જ હોય છે, પણ તે જે સંદેશો છે તે જે લોકો સુધી પહોંચાડવા માગતા હોય છે તેમજ ખૂબ જ અસરકારકતાથી આ પહોંચાડી શકાય છે. જેમ કે પેમ્પલેટ્સનું વિતરણ જાહેર સ્થળોની મુલાકાતે આવનારા લોકોમાં કરવામાં આવે છે. અમુક વખત આપણને બજારમાં ખરીદી કરવા જઈએ તો આપણને પેમ્ફલેટ આપતા હોય છે, તરત જ આપણે તે વાંચીએ છીએ તો તે આપણા કામ માટે છે, તે કઈ જગ્યાએ ઉપલબ્ધ છે, પછી તે પેદાશ હોઈ શકે છે, કોઈ સેવા હોઈ શકે છે. જેમ કે અમુક વખત આપણને પોસ્ટર લાગેલા આપણે જોતા હોય છે, તો પોસ્ટર દ્વારા કોઈ એક સ્થળેથી પસાર થનારા વ્યક્તિઓ તે જાહેરાત નિહાળતા હોય છે. એટલે કે સામાન્ય રીતે તે દિવાલો પર હોય છે, લાઇટના થાંભલાઓ પર આપણને જોવા મળતી હોય છે, રસ્તાના જે થાંભલો છે તેમના ઉપર આપણને પોસ્ટર લાગેલા જોવા મળતા હોય છે. તે જ રીતે આપણે જોઈએ તો હોર્ડિંગ્સ અને જે સાઇનબોર્ડ છે તે પણ પ્રમાણમાં મોટા કદના રોડ પર બનાવવામાં આવે છે. એટલે કે તેના લીધે શું થાય છે કે અલગથી માળખું ઊભું કરીને તેને બનાવવામાં આવે છે અને તેનું પ્રદર્શન કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ, ત્યારબાદ આપણે જોઈએ તો પ્રયોજકની વેબસાઇટ ઉપર જાહેરાત કરવી. ત્યારબાદ અન્ય હેતુથી બનાવેલ વેબસાઇટ ઉપર નાણાકીય ધોરણે પ્રયોજકો પોતાની જાહેરાત કરતા હોય છે. ત્યારબાદ વિવિધ સર્ચ એન્જિન દ્વારા માહિતી એકત્ર કરીને લોકો સુધી તે માહિતી કેવી રીતે પહોંચશે, તે સુસંગત છે કે નહીં, તે જાહેરાતો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી દર્શાવાતી હોય છે. ત્યારબાદ છે મલ્ટીમીડિયા માધ્યમ, એટલે કે તેના દ્વારા પ્રસારિત થતા કાર્યક્રમો તેમજ તેના પર જે ઉપલબ્ધ વિડીયો છે તે પહેલાં, વચ્ચે કે પહેલાં જાહેરાતો કરવાનું ચલણ વધી ગયું છે. અત્યારે આપણે જે રીતે ચર્ચા કરી તે મુજબ કોઈ પણ સિરિયલ ચાલતી હોય, કોઈ પણ આજે આપણે પિક્ચર મૂવી જોતા હોઈએ કે ક્રિકેટ મેચ ચાલતી હોય, તો વચ્ચે વચ્ચે એક જ રિપીટેડ જાહેરાત તેઓ આપતા હોય છે કે તેનું આપણને ખ્યાલ આવે છે કે આ જે પેદાશ છે તે કેવી છે, તેની કિંમત શું છે, બજારમાં ક્યાં ઉપલબ્ધ છે. એટલે કે ખાસ કરીને આ મલ્ટીમીડિયા દ્વારા ગ્રાહકો સુધી અસરકારકતાથી પહોંચી શકાય છે. ત્યારબાદ છે ઈમેલ દ્વારા, એટલે કે ઈમેલ દ્વારા લક્ષ્યાંકિત જન સમુદાય સુધી જાહેરાતો મોકલાતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધી જ પદ્ધતિઓનો વિકાસ અને વધતો જતો વ્યાપ જે છે તેમાં ખાસ કરીને આપણે જોઈએ તો ઇન્ટરનેટની ભૂમિકા રહેલી છે, એટલે ઇન્ટરનેટની સુવિધાઓને આપણે આભારી છીએ. છેલ્લા કેટલાક વર્ષો જોઈએ તો ભારતમાં ખૂબ જ બહોળી પ્રમાણમાં ઇન્ટરનેટનો ઉપયોગ થતો જઈ રહ્યો છે. એટલે કે ખાસ કરીને આપણે જોઈએ તો અત્યારે રેડિયો, ટીવી, અખબાર પત્ર અને અત્યારે આપણે જેટલા પ્રસાર માધ્યમોની ચર્ચા કરી તે બધા જ ખૂબ જ અસરકારકથી ઉપયોગ થવા માંડ્યા છે. અને આને કારણે શું થાય છે કે જે પ્રયોજક છે તેમને પણ પોતાના લક્ષ્યાંકિત સમુદાય સુધી જે રીતે પહોંચવું છે તેના માટે નવીન તકનીકો વાપરવી અને લોકો સુધી ખૂબ જ સરળતાથી પહોંચવું તે તેમના માટે ખૂબ જ આસાન થઈ ગયું છે.
તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વ્યક્તિગત વેચાણ શું છે, જાહેરાત શું છે, તેના લક્ષણો, માધ્યમો, તેના વિશે આપણે ચર્ચા કરી. આ યુનિટના અમુક મુદ્દાની ચર્ચા હવે પછીના આપણે યુનિટમાં કરીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।